હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં. બધાને જય શ્રી કૃષ્ણ. અને જો અમારા ફેનિલભાઈ બીમાર પડી ગયા છે એટલે આજે કાંઈ નિશાળે ગયા નથી. કા ફેનું, શું થયું છે તને?
હા, શરદી.
હામું તો જો, શરદી, બીજું
ઉધરા.
ઉધરાસ. શું ખાવું તાર?
મારે ભૂંગળા તળેલા.
ભૂંગળા ખવાય? ઉધરા હોય ને ભૂંગળા ખવાય?
હા, ખવાય ખવાય.
નો ખવાય, નો ખવાય. કોને કીધું? હાંજે ખબર છે ને ડોક્ટરે શું કીધું તું?
તળેલા ભૂંગળા ન ખાવાની એમ.
એવું કીધું તું ને?
ના,
તો
એમ કીધું છે ડોક્ટર વાળા, તીખા ભૂંગળા ખાવાના.
ઠીક, એવું કીધું છે. તો હાલો આપણે ફેનુભાઈને ભૂંગળા બનાવી દેવી. ફેનુભાઈને ભૂંગળા તળી દઈને જોઈને મા ઉપર એને કર્યું ઈ. આ શું કર્યું તાર મા ઉપર તે?
એ ગાય બનાવી,
શું બનાવી છે?
વાડી બનાવી છે.
આ વાડી બનાવી છે? એ વાડી હોય.
હા,
ઠીક. તો હાલો આપણે ફેનિલભાઈને ભૂંગળા તળી દેવી. પપૈયો ખાવું છે ફેનું? પપૈયો હે? મેં મૂકી દીધું છે તેલ થાવા ગરમ અને ફેનિલની ઉધરાશે ને તો કે મારે ભૂંગળા જ ખાવા, સમજે જ નહીં. મેં કીધું પોપૈયો ખાતા, કઈ ના પોપૈયો નથી ખાવા, ભૂંગળા જ ખાવા. મેં કીધું સારું તે હાલ તો તળી દો, બીજું શું તે. જો હવે સમજશે તો નહીં, એટલે ભૂંગળા તળી જ દેવા પડશે. તો ચાલો આપણે ભૂંગળા તળી વાળી. આપણે તળી વાળ્યા છે ને. હાલો હવે આ દઈ દઈ ફેનિલભાઈને. મેં મારે હારું મેં તીખા બનાવી નાખ્યા થોડા. ફેનુ હાલે ભૂંગળા ખાવા હતા ને તારા?
ઓલું ફ્રાય નહીં ખાવાનું.
કયું ફેર્યું ના કુલર આ બાજુ નો ગરમ હોય છે. આ બાજુ ના રાની આ ઠરી ગયેલા શીખા કેવા બેના?
સારા.
સારા. અને પછી દવા પી લેશ કે નહીં પી? પી લઈશ. હરખો બેસીને ખા, હરખો હરખો ગાંડા ગોણે ખાતો. આપણે બનાવવાની છે રસોઈને જો મેં કટિંગ કરીને મૂકી દીધું છે. મેગી ભાત બનાવવાના છે એટલે બટેકા, ડુંગળી, ટમાટર, મરચાં કટિંગ થઈ ગયા છે. તો ચાલો આપણે હવે બનાવીએ. પતિ દેવ જો ક્યાંક તળવા મળ્યા છે. ગુવાર તળે છે. ગુવાર તળીને પછી શું કરવાનું?
પછી કોરું શાક બનાવવાનું છે.
તળીને પછી કોરું વઘારવાનું. સારું સારું વઘારો. તો હાલો આપણે હવે વઘાર નાખી ભાત. ભાત વઘારી નાખ્યા છે સરસ મજાના. જોયામાં તો સારા લાગે છે. ટેસ્ટ કરવી બને પછી ખબર પડે કેવા સ્વાદમાં બન્યા છે.
તો ચાલો આપણે આને બે સીટી પાડી દેવી. જો આપણા મેગી ભાત થઈ ગયા છે મસ્ત તૈયાર. તો હાલો બધા બપોરો કરવા. હે ફેનું,
હાલે ફેની.
હાલ આવી જા ગોળ રોટલી ખાવા. હાલે ગોળ રોટલી ખાવાની હે?
તળેલી છે.
હા, હાલ ઉધરા છે તો તળેલી તળેલી તળેલી.
ભાત.
પૂરી કરી.
હા, હાલ મને કાપવાનો જ હોય.
હાલ ને ફેનું ખાવાનું હોય તો હાલ ગોળ રોટલી.
બોટલમાં ગરમ પાણી બધા, બોટલમાં ગરમ પાણી.
અત્યારે ઠંડુ નથી, ગરમ જ છે. ભરલે હાલ. અને મોઢું કઈ ઓલો બાટલો સડાવા લઈ જાવ ને, બાટલો સડાવા લઈ જશો ખાય એમ કદાચ નીચે ઉતરી જા. વન
ચલો ગાઈસ, શાક ભાત.
મોબાઈલ લઈ કોણ આવે છે?
વીડિયો પેલું ચશ્મા.
ફેનો ખાવા બેવું મારે. હાલ ને
હે.
પાણી પાણી ઓલું પાણી.
આગળ જાય.
બરોબર યાર. હાલ હાલે
પાણી પેલા પાણી.
આર્યું પણ પી લે. કેવું બન્યું? સારું. દેશી હે ને, દેશી દેશી. હાલ ફેનો ફોન લઈ લે કાના આગળ.
હાલે.
ઉધરસ છે તો તળેલું જ ખાય તળેલું.
ખાઈ પીને આપણે ધારો ખાઈને ફરી મળીએ.
હાલો હવે ખાઈ પીને ફરી વાર મળવી થોડીક વાર. હાલો મિત્રો, જો અમે જમી લીધું છે, બધાએ બધા ઊભા થઈ ગયા, પણ હું ઊભી થઈ શકતી નથી, કેમ કે આજ મારે બહુ વધારે ખવાઈ ગયું છે. કાફિયાનું ફેનું તે શું ખાધું?
ફેનું ખોટો માણસ, ફેનું કાંઈ ખાધું જ નથી.
હે?
એને સરને હમણાં ફોન કરો, હેલો વિડીયો નાખો સરને જો.
ચાલો હવે આપણે બધું વળગી નાખીએ.
ચલો ચલો.
અલા ખાઈ જા ભૂંગળા ફેનું. ક્યાંક બળી જાય છે, નકર તો તમે બંધ કરી. શું કે?
એ પેલીના પપ્પાને કીધું છે, હું કીધું કહું? એ પછી આવે ને દહીં લાવવા દેવાના.
શું? વાસણ ધોરાય ને, વાસણ ધોરાય ને, ધોરાવ તો.
મમ્મી, બોટલનું પાણી, બોટલ.
ઈ નો પીવાય.
ભલે તો ખરા.
ઈ નો પીવાય ગાંડા.
તો હાલે તો ખરા પણ. હાલે હો કઈ નો.
ફેનભાઈ, હે
મમ્મી શું?
શું રમેશ?
સ્પાઈડરમેન.
બાય બાય કહી દે બધાને.
Bye bye.
આજના વિડીયોમાં આટલું.
આ વિડીયોમાં આટલું.
લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મળતા.
ફરી કાલ મળશું, ફરી કાલ મળશું બોલતો.
ફરી કાલ મળીશું.
બાય બાય આમ કરી દે, આમ કહેવાય.
બાય બાય.
બસ.